કર્યો ચાલુ.
હમ.
Bye bye bye.
Good morning, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
તો સ્વિટ્ઝરલેન્ડથી નીકળવાની બધી તૈયારી થઈ ગઈ છે, સામાન બધો પેક થઈ ગયો છે.
ફૂલ તૈયારી થઈ ગઈ છે.
ગરમા ગરમ
થેપલા બનાવ્યા હતા સવારમાં, થોડાક થેપલા અને ચા ખાઈને
હા.
અને ગણેશાય નમા કરીએ
સ્વિટ્ઝરલેન્ડના થેપલા.
હા,
અને નેધરલેન્ડની મુસાફરી ચાલુ કરીએ આપણે.
નેધરલેન્ડની મુસાફરી ચાલુ કરીએ આપણે.
લેતી નાખું મરચું.
તો રસ્તામાં મળ્યા આપણે બધા કે સારું હશે તો એટલે ડાયરેક્ટ પછી નેધરલેન્ડ મળીએ.
હા, રોડ એક્સપિરિયન્સ બનાવજો અને
હાઉસ ટૂરમાં,
હા, નેધરલેન્ડ બતાવશો હવે
પછી તમને સીધું નેધરલેન્ડ બતાવજો.
હાઉસ ટૂરમાં પછી તો સીધા સીધા
અમે. આમ નેધરલેન્ડનું હાઉસ છે ને આપણે લોકોને કેવી રીતના છે રાજેશ? આપણે
બે
ફાર્મ હાઉસ જેવું છે ને, વાડીઓમાં ક્યાંક છે બારોબાર ફાર્મ હાઉસ જેવું છે હવે. એટલે હવે બધાને સરપ્રાઈઝ છે નેધરલેન્ડ હાઉસની. બે હાઉસ સારા મળ્યા છે, હવે ત્રીજા હાઉસ માટે બધા હું કે એટલું એક્સપેક્ટેશન ના રાખતા એમ.
એક્સાઇટિંગ છે બધા, કેવું છે
ફાર્મ હાઉસ, ફાર્મમાં હોય તો મને કેવી મજા આવશે,
બધા મજા.
હા,
વધારે મજા આવશે.
એમથી કોટેજ કે ફાર્મ હાઉસ કે એની કોઈ મજા નથી, તમારા ગ્રુપની જે મજા છે ને,
હા,
એ વાત જ બરાબર છે, એ વાત
ગ્રુપની જ મજા આવે.
રહેવાનું ભલે એક રૂમમાં જ હોય.
સાચી છે. અમે
હા,
મમ્મી કહેતા
સાચી વાત છે. અમે
બધા જોડે હોઈ જાય.
હતા એ છોકરી પ્રેમ હોવો જોઈએ.
હે
ને રૂમ તમારે વધારે હોય, રૂમમાં તમારે ખાલી હોવા જવાનું છે.
મમ્મી કે, હા, મમ્મી કે એ છોકરીઓ,
હા,
રાતે 2 વાગે 3 વાગ્યા સુધી જોડે હોય.
આપણે તો કાળી તીડી રમવાની જગ્યા મળી જાય, બહુ થઈ ગયું.
રાતે 3 વાગ્યા સુધી જોડે બેઠા હોય. સાડા ત્રણ ગઈકાલ તો કેટલા વાગ્યા હતા પરમ રાજુ? સાડા ત્રણ 4 વાગ્યા હતા.
અમે તો 5:30 ઉઠતા હતા.
મમ્મી કે છે ઈ કે તમે હું ગરબા શરૂ કર્યા હતા, વકીલ કહેતા હતા ઈ કે.
અરે ગરબા હું બધું કરીએ અમે તો.
હું કઈ કે મમ્મીને ફેસબુકનું એકાઉન્ટ ખોલાવી દઉં મારે હવે આવું ને ત્યારે. હવે તો પરેશભાઈ ખોલી દેજો હવે એકાઉન્ટ.
ઓકે,
હા હા, સારું ચલો.
તો નીકળવાનો ટાઈમ થઈ ગયો છે. કોટેજ સાફ સફાઈ કરીને કમ્પ્લેટ ખાલી કરી દીધું છે.
હા,
હવે આપણે અહીંથી,
તમે કાંઈ, હા, આજે અહીંથી નીકળો છો પણ તમે કઈ નોટિસ ન કર્યું કઈ?
હા, ઓહો, દેરાણી જેઠાણીનો મેચિંગ એમ કયો ને,
ઓહો, કઈ ન કર્યું? અમને કીધા વગર તમે બોલી જાવ અમે જોઈને એમ કે તમે કઈ નોટિસ જ ન કર્યું?
એવું મારું કઈ નજરમાં નહોતું. આ સાફ સફાઈમાં સામાન ગોઠવવામાં લાગ્યા હતા ને, એમાં રહી ગયો.
સાફ સફાઈમાં એમાં પટાઈ હું આશા કીધી હમણાં જોજો કે પરેશભાઈ બોલશે, પણ બોલ્યા નહીં. પછી મારે બોલાવવું હતું એટલે પછી તમને કેવું પડ્યું.
થઈ ગયું બધું ક્લીન?
ક્લીન થઈ ગયું મોસ્ટલી બધું. હવે ખાલી તમારે બધા રૂમ ચેક કરી લે એક વખત ફાઇનલ.
જો કિચન કમ્પ્લીટ સાફ સફાઈ થઈ ગઈ છે, રૂમ બધા ક્લીન થઈ ગયા, ગાડીઓ થઈ ગઈ કમ્પ્લીટ. ચાલો પોઝિશન લઈ લો. સ્વિટ્ઝરલેન્ડની છેલ્લી ફોટોગ્રાફી કરી નાખી. આવી જાઓ. હાલો,
ફોટોગ્રાફી કયો એટલે અમે રેડી જોઈએ. હવે હાથે કામ પડતા મૂકી કરી નાખી, પછી પાછા કરવા માંડીએ અમે. શું પહેરી લે ને સ્વિટ્ઝરલેન્ડમાં રિસાયકલિંગ ને ડસ્ટબિનની ને આવી રીતના હોય છે. પેલા તો આપણને એવું છે તો ગોબર ગેસના ઓલા છે, ખરા રાજેશ? હા, આવી રીતનું હોય છે તમારે. આ બધું મિસ ખોડિયાર માત કી જય, ગિરિરાજ ધરણ કી જય.
જય. ધરણ શ્રાવણ મહિનાના પાર્વતી પતિ હર હર
હર હર હર
મહાદેવ.
મહાદેવ. તો શેડ્યુલ બતાવી દીધો છે.
શેડ્યુલમાં જ આખો દિવસ ડ્રાઇવિંગમાં જ જશે, કારણ કે અહીંથી 860 કિલોમીટર છે
હમ
My God.
Netherland, જે આપણે કોટેજ રાખ્યું છે. આમ આમસ્ટરડમમાં તો ન મળ્યું, એટલે એની બાજુમાં રાખ્યું છે.
હમ હમ
એટલે અત્યારે જો 9:30 થઈ ગયા, એટલે સાંજે હવે જ્યારે પહોંચી ત્યારે બ્રેક લેતા લેતા જાશું, વ્યૂ એન્જોય કરતા કરતા.
હમ
આજે ડ્રાઇવિંગનો દિવસ જ રાખ્યો છે, તો વાંધો નહીં.
859 કિલોમીટર છે. 17:16, 5 વાગે બતાવે છે પહોંચ્યું એવું.
5 વાગ્યાના
પણ એક બે કલાક
બ્રેક લેતા લેતા એટલે 7
હા, એટલે
લેતા લેતા જવું હોય.
વાગી જશે.
7 8, હા, 7 વાગી.
6, 7, 7 વાગી જાય.
7 વાગી જશે. સરસ.
કાંઈ નહીં, તો આજનો દિવસ.
રસ્તામાં સારું હોય છે તો બતાવશું બધાને.
ઓકે, કાહનભાઈ તો હવે હુઈ જવાનું છે ને કાહનભાઈ?
હા, કાનભાઈને તો એને આખો પ્લાનિંગ બનાવ્યો હતો, માસ્ટર પ્લાનિંગ. એને છોકરાએ આખી રાત જાગવાનું, ગાડીમાં સુઈ જવાનું, એટલે 10 કલાકનો રસ્તો એ લોકોને લાંબો ન લાગે.
હમ
એવો હતો ને પ્લાન કરવાનો તમારો? હા, એવો પ્લાન હતો. એટલે અત્યારમાંથી જ કહાનનો તો સ્ટાર્ટ થઈ ગઈ છે નાઇટ હવે.
ઓકે, સારું, ચાલો તો.
હા, આ વ્યૂ મિસ થાય આપણા ડેલીનો આપણો રૂટ હતો, કેમ રાજેશ?
હમ.
આવું નેધરલેન્ડમાં તો આવું નહીં હોય ને, આવા પહાડી એરિયા ને આવું તો બધું એમ હિલ સ્ટેશન જેવું નો.
આટલું હિલ સ્ટેશન ન હોય.
એટલે કહું કે આ રૂટ મિસ થશે આપણને. જર્મની બોર્ડર, આપણે જર્મનીમાં એન્ટર થઈ રહ્યા છીએ.
હમ હમ.
અહીં પૈસા ભરવા પડશે?
ના રે ના, લાગતું જ નથી.
હે,
જર્મનીમાં હાઈવેમાં.
130.
આપણે આવ્યા તે બેલ્જિયમથી એન્ટર છે ને?
હા, અને 100 હવે પણ નેટવર્કના લોચા હશે ને, જે નવું નેટવર્ક આવ્યું ને એવું.
ઓકે, ઠીક, ઓકે.
હા, એ સર્વિસ અહીંયા છે ને.
હા હા
ઓ, આવી ગયું હવે.
ના ના, 80 મીટર બતાવે છે ને, અહીંથી જવાતું છે.
અહીંથી ને
હા,
આવી ગઈ ચાલો.
હા હા
હવે
બોર્ડરમાં આવતા જ સર્વિસ આવી એમ ને?
હોય જ છે ને.
હમ હમ હમ
એમ પગમાં કે મોટી આપે છે ને સ્મોલ.
કઈ નહીં. હાલો રાજેશ, કડવા ઘૂંટ પીવાઈ ગયા હોય તો.
જર્મનીમાં એન્ટર થઈ ગયા ને આપણે?
હા,
સ્વિટ્ઝરલેન્ડમાંથી જર્મની. તો જર્મનીમાં તો કીધું હતું કે સ્પીડ લિમિટનું કેટલી હોય?
હાઈવેમાં છે જર્મનીમાં સ્પીડ લિમિટ જ ન હોય, એટલે જેટલું ફાસ્ટ કરો એટલું ફાસ્ટ કરાવો.
હા, એટલે કેટલા કેટલા માઇલ સુધી? અનલિમિટેડ?
અનલિમિટેડ.
ગાડીની જેટલી કેપેસિટી.
ગાડી જાય એટલી, હા.
ઓ, પણ
તોય તને તો સેફ તો બનવું પડે ને.
એ વાત બરાબર છે, સેફ બનવું પડે હો ભાઈ. પપ્પાને પૂછતો કેટલા માઇલ પર આપણે ચલાવવાની છે. હિમાંશુભાઈ કંઈક વાત થતી હતી.
આપણે 130 પર ચલાવીએ.
હમ હમ
ત્યાં હમણાં પાછી
કન્ટિન્યુ આના રોડ પર કેટલું? 225 કિલોમીટર?
220 કિલોમીટર.
220 કિલોમીટર. આનો એક એક જ રોડ છે.
આ જ રોડ સીધો.
આ તો મને લાગે આ 2 કલાકમાં આપણે આ રોડ પતાવી દઈએ. જો બે હું કઈ કે 2 કલાક ના થાય એમ તો.
સ્પીડ લિમિટ જો આ પાછું નેશનલ સ્પીડ લિમિટ આવી ગઈ.
હા, એટલે કે 1.5 કલાકમાં મને લાગે કે આપણે આ થતા જશે.
જો અહીંયા સિમ્બોલ આવશે આગળ. અત્યારે નથી ને, આ સિમ્બોલ છે ને ઓલો નેશનલ રાઉન્ડ અને ક્રોસ જો અહીંયા આવશે.
હમ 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 હમ
જો આવ્યો, મને ઓલા સામે દેખાય.
હમ હમ હા હા ઓકે.
ઓકે, કારણ કે I think એક જ કન્ટ્રી આવો છે કે એમાં અનલિમિટેડ સ્પીડ લિમિટ છે ભાઈ.
શ્યોર?
એ શ્યોર નથી એ.
ના નહીં, બધા રોડ ઉપર નથી, અમુક જ રોડ છે. પછી તો એ લોકો એક્સિડન્ટ એના લીધે રિસ્ટ્રિક્શન લાવી દીધા છે.
લાવી દીધા છે ને. ઓકે, બરાબર.
જો ફરીથી તમને આખું ઉખાણું પૂછું કે લીંબુનો એક બગીચો છે, એક માણસને લીંબુ લેવા જવાના છે ત્યાં. એ બગીચામાંથી બહાર નીકળવા માટે 7 દરવાજા છે. એટલે એ માણસને પેલા બગીચામાંથી લીંબુ ઉતારવાના, જેટલા લીંબુ ઉતારે એના અડધા લીંબુ એક પેલા ગેટે જાય એટલે વોચમેનને આપવાના, એટલે એક લીંબુ એ પાછું લટકાનું આપણને એને પાછું આપે. કે એક્ઝામ્પલ તરીકે ધારો કે 100 લીંબુ એને ઉતાર્યા તો 50 એને દેવાના, અડધા 50 એની પાસે રાખે, વોચમેન એક લીંબુ એને પાછું આપે એટલે 51 થાય. એવી રીતે હાથે દરવાજે વોચમેનને લીંબુ આપતા જવાના અને એક એક પાછું રિટર્ન લેતો જવાનું. છેલ્લા દરવાજેથી બહાર નીકળે તો એની પાસે ખાલી 2 લીંબુ વધવા જોઈએ. તો એને પહેલે લીંબુના બગીચામાંથી લીંબુ ઉતારવા કેટલા પડે?
હું કહી કે મને આન્સર આવડી ગયો છે, હું નહીં કહું, પણ વ્યુઅર્સની માટે આપણે બાકી રાખીએ આ આન્સર.
હા, વ્યુઅર્સ આપણને કે ભાઈ આનો જવાબ શું આવે એમ કોમેન્ટ કરીને ખાસ જણાવજો.
આનો જવાબ શું આવે એમ કોમેન્ટ કરીને કે ખાસ જણાવજો. હા,
એમાં શું હું અહીં મૂકી દઉં છું.
જર્મનીના હાઈવે પર, મોટરવે પર ગાડી એટલી સ્પીડમાં જાય છે કે અમે 140માં હતા તો પણ લોકો ઓવરટેક કરતા હતા. ઝૂમ ઝૂમ જાય છે. My God.
વચ્ચે રેસ્ટ એરિયામાં બધાએ ફ્રેશ થઈ નાસ્તા પાણી કરી લીધા છે અને હવે ડ્રાઈવર ચેન્જ થઈ ગયા છે.
હવે આપણે ઇન્ડિયન ડ્રાઈવર હવે યુરોપના રોડ પર ગાડી હાંકી જોઈ કેવી મજા આવે છે,
બરાબર.
એક્સપિરિયન્સ કરીએ ચલાવવાનો. ગયા વર્ષે 2012માં આવ્યા હાંકી હતી.
ચલાવી જ તમે?
હા, આપણે ક્યાં ઓલા સ્કોટલેન્ડથી રિટર્ન આવતા હતા ને,
સ્કોટલેન્ડ ચલાવી હતી.
હા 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 હા, ચલાવી તમે આવ્યું.
સફારી પાર્ક જતા લગભગ ત્યારે હાંકી હતી.
સ્વિટ્ઝરલેન્ડથી નેધરલેન્ડ જાય છે અને ડ્રાઇવિંગનો અનુભવ કરી છીએ. યુરોપ ટૂરમાં પહેલી વાર આપણે આમ તો ગાડી ચલાવી છે.
ઓડી પેલા ચલાવી લે, ઓડી, મર્સિડીઝ કે કઈ?
નહીં, ઓડી મર્સિડીઝ આપણે આ મુકેશ કાકાની હાકી હોય એ ઓડી નથી ચલાવી ક્યારે. આ ઓડી Q7 પહેલી વાર અને એ યુરોપના રોડ ઉપર.
એ જર્મનીના રોડ પર,
જર્મનીની કાર જર્મનીમાં.
હા, જર્મન કાર જર્મનીમાં, અને એમાંય પાછો રોડ આપણા બાઇકમાં આવે છે નો સ્પીડ લિમિટ વાળો.
જર્મનીમાં અને નો સ્પીડ લિમિટ. ઉડાડતા નહીં ગાડી.
ખુશ.
તમારે આજનો તમારો ડ્રાઇવિંગનો એક્સપિરિયન્સ કહેવાનો છે આજે.
અરે બહુ મસ્ત મજા આવી,
હા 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 હા
કારણ કે અહીંના શું છે બધા રૂલ્સ અને રેગ્યુલેશન ફોલો કરીને ચલાવવાવાળા હોય એટલે ચલાવવાની આમ મજા આવે, બીક ન લાગે.
હા હા હા.
અને ખરેખર તો ન્યાય આવી રીતે રૂલ્સ રેગ્યુલેશન ફોલો કરતા હોય તો સારું પડે.
નહીં, આમ કમ્પેર ટુ ક્યાં શું કે ડ્રાઇવિંગ કરવાની મજા આવે, અહીંયા કે ત્યાં એમ?
અહીંયા આમ થોડુંક સેફ લાગે ને, બીક ન રહી કાંઈ.
ઠીક, હા હા, બીક નો રે. હા હા, ગમે ત્યારે ગમે ઘૂસી જાય, ગમે ત્યારે ગમે આવી જાય.
અને ત્યાં તો કાંઈ નક્કી નહીં શું થાય શું નહીં એમ.
હા, આમ ઝૂમ ઝૂમ ગાડીઓ જાય છે આમ.
અહીંયા ભલે સ્પીડ એટલી હોય પણ ચલાવવામાં એકદમ સેફ.
હા હા, આમ જોઈએ તો કઈ આપણે ઇન્સિડન્સ કે રસ્તામાં કઈ જોયો નહીં એવો.
પણ આજે
આમ એટલા ટાઈમ એટલો ડ્રાઈવ કર્યો 800 માઇલ એમ
એમ ડ્રાઇવિંગ આવીને આમ કરવું થોડુંક ઇઝી.
ઈઝી છે ને, કઈ નહીં.
પણ યુકે ના ડ્રાઈવર અહીંયા ટૂંકા પડે.
હે,
યુકે ના ડ્રાઈવર અહીંયા ટૂંકા પડે જર્મનીમાં ખાસ,
પણ ઇન્ડિયાના ડ્રાઈવર નો ટૂંકા પડે રાજેશ. જો પરેશભાઈ ખેંચી લીધું કે નહીં?
કારણ કે ના ખુશ
ઈ જ મેં કીધું.
શું
નહીં પણ ઘૂસવા જાય, કારણ કે પહેલી લેન છે ને એ 150 અપ જાય અને મિડલ લેન 100 ઉપર જ હોય.
હા, એમ પૂછવા નથી, સ્પીડ ફૂલ હોય. આ તમે ગાડીઓ જુઓ, તમારે લગભગ આ એવરેજ બધી 150 આજુબાજુ જાય એવું.
આમ જોઉં જ છું, આમ ઝૂમ ઝૂમ જાય છે એમ.
હા, ત્યાં આપણે ભાઈ એટલી સ્પીડમાં ન હોય,
હા
ત્યાં આ તો જાય.
હા, એટલે કહું જાય છે ઝૂમ ઝૂમ.
હવે એમાં શું થાય?
પણ અહીંના આમ નિયમો સારા. જો આવી રીતે અહીંયા નિયમોનું પાલન કરતા હોય ને તો ટ્રાફિક રેશિયો 80% ડાઉન થઈ જાય.
હા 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 હા, બરાબર. કેમ આમ ઘૂસવાનું એમ સાઈડ લાઈટ બતાવો તો ન આવતી રાજેશ અંદર.
નહીં, એ સ્પીડમાં જ એટલા આવતા હોય, તમે સાઈડ લાઈન બતાવી નહીં તમારે કેટલી વાર રહેવું. પણ એ તો પહેલી લેન છે ને એ 150 અપ જતા હોય અને મિડલ લેનમાં તો 100, 110 જ હોય, એટલે તમારે વચ્ચે ઘૂસવું બહુ ડિફિકલ્ટ થઈ જાય.
હા હા, પણ 110 કે ઓછી સ્પીડ ના કહેવાય રાજેશ, આની કમ્પેર આપણે ના કરવા જવાય.
ઘુસાડી સ્પીડ હોય.
હા, અમારા
એટલે 110 ઓછી સ્પીડ ન કહેવાય.
રાજુભાઈને હજી ટ્રેનિંગની જરૂર છે, તમારે મારી જોડે ટ્રેનિંગ લેવાની જરૂર છે. તો જો કે ધબકારા તો આપણે બેના ઉપર જ હોય છે, બાજુમાંથી વ્હીકલ જાય એટલે આમ આમ થઈ જાય.
મને બધા અહીંયા સાંભળો છો ને ઝૂમ ઝૂમ, એટલે મને કંઈક થાય છે એમ.
અને મેં જોયું કે આ લોકો ટેલ ગેટિંગ બહુ ખતરનાક કરે.
હે હે,
એ રૂડ કહેવાય, આ લોકો બહુ પેલા છે યાર.
અરે પાછળની ટ્રક મારે આવી જાય, તારી રિક્ષા જગ્યા થોડી જગ્યામાં ઘૂસી જાય.
એમ નહીં, પણ કેટલી આમ જ એટલી અડાડીને જ ગાડી ચલાવે.
એમ નહીં, મેં માર ખાધું રાજુની ગાડી મારી ગાડી વચ્ચે ડિસ્ટન્સ આપણે જે રાખીએ રાખવાનું, તો પછી બીજો ઘૂસી જાય છે.
મેં જોયો એક બે એક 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 ઓલો બ્લેક ઓડી વાળો હતો હિમાંશુ, એક બ્લેક ઓડી વાળો હતો,
જગ્યા રાખો તો બીજા આવી જાય તરત.
આની પાછળ.
આવો આમ તમારા પૂંછડા પર થઈને 130 ઉપર ચલાવતો હતો.
હા, મેં થોડી જગ્યા આપણે નક્કી કરવું કે ભાઈ 80 100 તો જગ્યા રાખવાની.
એટલે કે એ લોકોની આદત, હેબિટ છે આ લોકોની.
140 ઉપર હાલતી હશે.
આ લોકો સીધું ઘૂસી જાય ત્યારે પછી પૂછે બીજો ઘૂસે, ચાર ચાર ગાડીની ગેપ પડી જાય.
તમને મજા આવી, દિલીપ કુમાર? હે દિલીપ કુમાર, તમને મજા આવી આજે ચલાવવાની?
હે, ગાડી ચલાવવાની બહુ મજા આવી.
ગાડી ચલાવવાની મજા આવી તમને? પણ આમ સ્પીડમાં ને એમ એડજસ્ટ કરી શકતા હતા બધું?
હાલો જઈએ, ચાલો. હો, બધું બધું.
આમ અમારા યુકે ના ટૂંકા પડે પણ ઇન્ડિયાના ડ્રાઈવર ટૂંકા ન પડે, એનું મને એટલો
ના ના, એ તો અમુક
તો કહો, અહીંયા તમને અમુક થોડુંક સેફ લાગે ચલાવો એમ,
કોન્ફિડન્સ છે મને.
હા, ચલાવું સેફ લાગે.
હા, એટલે તો કહું, અમારા યુકે ના થોડાક શું કઈ કાચા પડે, પણ અમારા ઇન્ડિયાના તો ના કાચા ન જ પડે એમ.
ત્યાં થોડુંક અઘરો, કારણ કે અહીંયા આપણે ગાડી બીજી ગાડી કોઈ વચ્ચે આવશે એ કઈ બીક જ નહીં ને.
વચ્ચે આમ દિક્કત નહીં ને અહીંયા તો આપણી ગાડી વચ્ચે જાય, બીજાની ન આવે
હા
આ લોકો છે ને, ઇન્ડિયા વાળા ડ્રાઈવર, આટલી જગ્યા હોય ને
હા
તો નાખી દઈએ અમે.
તો આપણે એમ કહે કે ભાઈ, આમાં પાર્કિંગ થશે કે નહીં થાય? દિલીપભાઈ એમ કે આમાં ટ્રક પાર્ક કરી દઉં કે આટલામાં તો.
હા, એટલે તો કહું છું કે મને એમ પ્રાઉડ આ લોકો પર એમ.
અરે એ તો આપણે ટિકિટ લેવાની હોય ને તો કહો ભાઈ તું નજીક રાખ, નજીક રાખ, કે જજમેન્ટ આવવું જોઈએ ને. અમારે તો આમ અમારે આવી રીતે જ રાખવાની, અમારે ફૂલ જજમેન્ટ આવે.
તો આ બાજુમાં છે કેટલી. હા,
એલો અધર વે હોય ને ટિકિટ લેવાનું, તો પરેશભાઈ કે દબાઈ દબાઈ તોય નો
અરે
મારે
દબાવે
આટલું આટલું
તો આમ ડેરીમાંથી
રાજેશ.
આપણે જવું પડે.
આખું બહાર નીકળવું પડે તે ટિકિટ આવે.
હા, તઈ ટિકિટ લેવાય. અમારે તો બાજુમાં જ હાવ પૈસા આપી દો.
અમારે તો મડાડીને ઊભી રાખીએ તો આમ લઈ લે.
હા, હવે જર્મની પૂરું, અહીંથી નેધરલેન્ડ સ્ટાર્ટ થશે જો.
આ બોર્ડર આવી ગઈ.
હા,
પૈસા લેશે અહીંયા રાજેશ?
ગયા બધું ખબર પડે.
હા, બરાબર. આપણે મોસ્ટ ઓફ આપણે નેધર શું કે જર્મનીમાં કાર ચલાવી ને આજે.
હા,
હા, વધારે વધારે ટ્રાવેલિંગ જર્મનીમાં છો.
જર્મનીમાં કર્યું આપણે આજે.
જો નેધરલેન્ડ,
આ નેધરલેન્ડની બોર્ડર કેટલી જો યાદ આવી ગઈ બોર્ડર.
બસ નેધરલેન્ડ સ્ટાર્ટ.
બોર્ડર ઉપર કઈ હોય નહીં કેમ? આપણે સ્વિટ્ઝરલેન્ડ ગયા હતા ત્યાં આમ ઓલો હતો.
અહીંયા થોડુંક પેલું હતું.
ના, જો આવ્યું ને બધું છે, સ્પીડ લિમિટ ચેન્જ થઈ જાય બધાના,
આપણે ફ્રાન્સમાં આવ્યું ત્યારે આવી રીતના જ હતું ને. રૂલ્સ ચેન્જ થઈ જશે.
હા હા,
રૂલ જે મોટરવે રૂલ હોય એ થોડા ચેન્જ થાય. જો 100ની લિમિટ આવી ગઈ,
એન્ડ પૈસા એન્ટ્રી કરવા પૈસા ના લે એટલે બહુ થઈ ગયું આપણને.
તો હવે ઓલી નો લિમિટ સ્પીડ વાળો હતો એ વહી ગયો.
એડજસ્ટ કરી લઈશ. હા હા,
એ વહી ગયું.
પેલું ટોલ ટેક્સ કેવું કઈ આવ્યું નહીં
નહીં, એ આપણે સમજો ને, સ્વિટ્ઝરલેન્ડમાં એન્ટ્રી કરી એક્ઝિટ કરી તો ત્યાં એક જગ્યાએ હતું. બાકી ફ્રાન્સમાં નહીં, ફ્રાન્સમાં નહોતું ને.
ફ્રાન્સમાં હતું ને આપણે? ફ્રાન્સમાં હતું.
એ તો આપણે
ટિકિટ લીધી હતી ને પછી છેલ્લે આપણે ટિકિટના પૈસા આપ્યા હતા પરેશભાઈ.
ફેરી, એ તો ઓલું હતું ને ટોલ ટેક્સ જેવું, ટોલ ટેક્સ હતું એ.
ટોલ ટેક્સ હતો,
રોડ ટેક્સ નતો
હા,
રોડ ટેક્સ હતો. સ્વિટ્ઝરલેન્ડમાં એક વાર
સ્વિટ્ઝરલેન્ડમાં તો
રોડ
રોડ ટેક્સ લાગ્યો.
40.
ટેક્સ નહોતો, બોર્ડર નહોતી. બોર્ડર તો આપણે ઓલી ફેરી ઉતર્યા એ જે એટલે આવી જ.
હા હા હા, જસ્ટ આ લોકો શું કહે કે રોડ પરથી આપણને ચેન્જ થાય એટલે પેલું કરે કે અહીંયાથી ચેન્જ થાય છે, બાકી કઈ ડિફરન્સ નથી હોતો. આપણે કેમ ઇન્ડિયામાં બધા સ્ટેટ હોય એવી રીતના બધું લાગે આપણને આ બધું
હા, એની જેમ જ. હમ
આ યુરોપિયન યુનિયન છે ને, એટલે એ લોકો બોર્ડર કંટ્રોલ જેવું ફ્રી ટ્રેડ હોય એ લોકોને,
લાઈક બીજા કન્ટ્રી. હા, એટલે કહું કે આપણે કેમ એ, હા, એટલે એવું કઈ નહીં ખાસ એમ.
હમ
બરાબર? કોઈ ઇમ્પોર્ટ એક્સપોર્ટ ડ્યુટી ન લાગે.
હમ
શેન્જન એરિયા એટલે વિઝા બધાના સેમ હોય, ઇમિગ્રન્ટ્સને કંઈ ચેક કરવાનું નહીં. એકવાર શેન્જન એરિયામાં એન્ટર થઈ જાય એ ત્યારે પહેલી વાર એન્ટ્રી લે ત્યારે વિઝા ચેક થાય, પછી કંઈ વિઝા ચેક ન થાય.
હમ
એટલે આમ સારું, પછી ઘડીએ ઘડીએ આપણે પાસપોર્ટ દેવો ને કે માથાકૂટ નહીં થાય સમજો જોઈએ તો.
બાકી અહીંયા લાઈન હોય ને અત્યારે
હમ હમ
હા, એટલે ઇમિગ્રેશનની લાઈન હોય, જો કદાચ આ એ ટાઈપનું હોય તો પાછું એમ.
ઇમિગ્રેશનની લાઈન થઈ જાય.
એટલે આમ શાંતિ, મજા આવી ફરવાની. આ છેલ્લો કન્ટ્રી છે અમારો નેધરલેન્ડ.
હા હા
હવે નેક્સ્ટ 3 ડેઝ માટે આપણું હાઉસ આવી ગયું છે હવે આ.
હા, આવો, તમારું સ્વાગત છે મારા કોટેજમાં.
thank you. હા હા હા
તમને 3 દિવસ માટે, 3 દિવસ કે 2 દિવસ?
3 દિવસ માટે ને?
3 દિવસ માટે રોકાવા માટેનો અહીંયા સ્ટે મળશે.
13 તારીખે આપણે નીકળશું એટલે 3 દિવસ થાય ને?
હા, 3 દિવસ.
એટલે કે 3 દિવસ માટેનું આપણું હાઉસ આ છે.
બધી જ ફેસિલિટી તમે યુઝ કરો,
હા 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 જોઈએ હવે કેટલી ફેસિલિટી છે હવે.
ખાઓ પીઓ અને મોજ કરો.
હા હા, કંઈ નહીં, હાઉસ ટૂર કરાવી દઉં હમણાં પછી અંદર જઈને.
હા,
સારું છે આમ આજુબાજુ.
અમે લેટ થયો આઈસ્ક્રીમ પાર્લર, અમે લેટ અહીંથી ઉપરથી આમ જો
ક્યાં છે? એ તો શું કહે કે અહીંયા બાજુ શું કહે લાઈવલી જ લાગે છે વાહ બધું.
ફાર્મી હાવ.
અહીંયા આવો.
અહીંયા રેસ્ટોરન્ટ જેવું લાગે છે, પબ
હા, એટલે તો કહું છું.
આઈસ્ક્રીમ પાર્લર છે.
Ice cream parlour.
હમ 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 ice cream આપણા ઓનરનું જ છે, એટલે તો આઈસ્ક્રીમ ખાવા સીધો વહી જશે અમે.
અહીંયા લેક છે સામે.
લેટ
ઓ ઠીક, ઓકે. તો તો સરસ એરિયા પર છે ઘર તો.
સામે લેક.
ડુંગરા જોઈને કંટાળ્યા હતા, હવે સીધું તળાવ આવી ગયું છે આપણે.
હવે સિટીમાં
ડુંગરેથી ઉતરા ડુંગરેથી ઉતર્યા તળાવમાં.
તળાવમાં ડૂબકીઓ ખાવાની છે. દિલીપ કુમાર.
ગાડી અહીંયા પાર્કિંગ કરી દીધી છે અને આવડું આ કોટેજ છે.
આમ બહુ મોટું છે.
છે મોટું હો.
છે મોટું હશે, બે ત્રણ રૂમ પણ. ઓકે,
નથી હાલતું એવું થોડું હાલે.
આમ છે ડેલા જેવું.
આપણે દેહમાં
ગામડે હોય ને એવી લાદી, ગામડે છે એવી છે.
માઇન્ડ the સ્ટેપ કે સીધા આમ નહીં જાય, હું રાખવું પડશે. હા હા, ગાલીચો કહેવાય એને, ગાલીચા કે બ્રાસ વોટેવર જે લાગે.
બ્રાસો લાદી આવે ઈ બ્રાસો લાદી.
એન્ટ્રી કરો એટલે એન્ટ્રન્સ ફોયર.
હા, બધું છે અહીંયા તો. એ લોકોનું મૂકેલું લાગે છે સામાન. આ છે, અહીંથી
કિચન પોઈન્ટ.
કિચન પોઈન્ટ આવશે.
કિચન ને ડાઇનિંગ.
કિચન બધું ફાઇન છે.
રિયલ મરચા છે આ. હે,
આ ફ્રીજ છે.
કિચન મોટું છે.
કિચન મોટું છે, ઇન્ડક્શન છે, આ ટેબલ એન્ટિક, એના પર શું કહે એપલનો
ક્યાં છે બે?
computer.
Dashboard, computer, lounge area.
Kitchen સારું મળી ગયું ને.
અને આપણે જે જોઈએ ને એવો વિશાળ ડાઇનિંગ હોલ
હે
હા
મસ્ત.
ભીખુભાઈ,
હા, એક સારું મળી જાય બચે ડાઇનિંગ ટેબલ આપણને બધા.
આપણે ડાઇનિંગ ટેબલ મળી જાય એટલે બહુ થઈ ગયું, સરસ એમ.
હા,
હા,
એક ડાઇનિંગ ટેબલ અને એક આવડું આ કાળી તીડી રમવા માટે કાળી તીડીનું ટેબલ.
પત્તા રમવા માટે એ કોફી ટેબલ તમે તો પત્તા ટેબલમાં જ યુઝ કરી કાળી ટેબલ માટે.
અમારે કાળી તીડીનું ટેબલ, બે ટેબલ જોઈએ.
હા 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 હા, એટલે
Entrance is this one, right?
બેડ છે બધા ઓલા લાકડો બકડો આમ બધું ઓલું જૂનવાણી કેવું હોય.
છે સારું. ગ્લાસ ગ્લાસ આ છે ને ફાર્મ હાઉસમાંથી થોડુંક એને શું કહે કે મોડર્નાઇઝ કર્યું છે, કે જો વચ્ચે અમુક અમુક એને રહેવા દીધું છે ને મોડર્નાઇઝ કર્યું છે, પાછળ લાકડાનું. એ સારું છે. આ અલગ જ હાઉસ મેળવો આપણને એક્સપિરિયન્સ કરવા માટે, રહેવા માટે.
ઉપર ત્રણ bedroom, bunk bed.
ઉપર Oh my God યાર, જો આમાં અહીંયા રહેવાની તો બહુ મજા આવે એવું છે. જો એક બેંક બેડ, બે, ત્રણ, ચાર, પાંચ અને છ જણા છે અહીંયા.
એક બે, આપણે કેમ ઓલી બસમાં રૂમાલ મૂકી, એમાં જો એકનું આ પડાય મુકાઈ ગયું, એકનું આ મુકાઈ ગયું, આ બેડાનો,
હા,
આ બેડ
આ બેડાનો, તારો કયો, આનો.
પણ આ બેડ એવો છે કે નીચે વાળાને પ્રોબ્લેમ થયો નથી, ઉપર વાળો હલે કે ધૂણે ગમે એ
હા,
ગમે એમ કરે તો
કરે, એટલે નીચે વાળાને પ્રોબ્લેમ થાય એમ નથી.
કેવું લાગ્યું તને આશી? કેવું લાગ્યું તને? સરસ.
Good good.
પછી બીજો બેડરૂમ,
સરસ. બીજો બેડરૂમ સારો છે, સરસ,
મોટી બારી છે,
મોટી બારી. હા હા, સારો છે આ બેડરૂમ.
કબાટ, જૂનવાણી કબાટ છે.
બેડરૂમ,
બેડરૂમ જુનવાણી કબાટ અને એ
આમાં જો એસી હોત આપ્યા, આ લોકોને ખબર છે હવે ગરમી મળી જ પડવા.
હા, એસી પાસે સારો છે ના બેડરૂમ.
સારું છે એસી આપ્યું તો.
હા હા, અને એક બેડરૂમ આયા છે.
પંખો નથી પણ એસી છે. એક બેડરૂમમાં
બે બેડરૂમ,
સિમ્પલ ને સોબર, આમ થીમ બધી સારી છે.
સિમ્પલ સોબર થીમ સારી છે. બિલકુલ થીમ સારી છે.
આ છે કોમન ટોયલેટ બાથરૂમ.
કોમન ટોયલેટ એક જ
અહીંયા ટોયલેટ અને આ શાવર ટ્રે, આ બધાને મોર્નિંગ માટે નીચે કે બે ટોયલેટ હશે.
એ મોટું છે ખાસ એવું.
હા, ટોયલેટ ને સારું છે, પણ થોડુંક આપણને ડિફિકલ્ટી રસ રસ રહેશે, એટલે વહેલાથી પહેલાંના ધોરણે બધું અહીંયા કામ થશે.
હમ મોટું. હા
તો એ લોકો વહેલાથી પહેલાંના ધોરણે કામ થશે. ને એક સારામાં સારું આ હાઉસમાં તો મિરર, બહાર જતા પહેલાં આપણને ખબર પડશે કે કેવા લાગીએ છીએ આપણે એમ.
હા, કઈ નહીં, સરસ. ચાલો,
સારું, ચલો હાલો. આ ટ્રી સુકાઈ ગયું છે, શેનું હોય કોઈને ખ્યાલ હોય તો કહેજો. આ કયું છે. અમારા બંને છોકરા એવા હચવાઈ ગયા છે તાજુ, એના પર ફેસ પર એટલી ખુશી જોઉં છું ને. હા હા, અને ચારમી એમાં છોકરાને એવી હચવી ગઈ છે ને. Charmi, proud of you Charmi. હા હા, આજે હું પાસ્તા બનાવી દઈશ એ લોકો તો. હા હા હા, સરસ. કઈ નહીં, પાસ્તા બાસ્તા રેડી થાય એટલે અમને કહેજે, અમે બી આવી જઈએ ત્યારે જોઈન કરી લઈશું. ઓકે.
ભજીયા ભજીયા કરતા હતા.
ભજીયા ભજીયા કરતા હતા, આજે ભજીયા બન્યા.
ફાઇનલ આજ ભજીયા બની ગયા.
બટાકા પૂરી, પટ્ટી મરચાં, મેથીના ગોટા, દાળ વડા, બટાકા વડા,
દાળ વડા, બટેકા વડા અને પાસ્તા, લીંબુ શરબત, લીંબુ શરબત.
પાસ્તા કા ખાસ્તા. આમ તો પાસ્તા હાલે છે, થેપલા હાલે છે, કોક ખાય છે, કોકને ખાઈને પૂરું થઈ ગયું છે.
એટલે આજ કાંઈ ઘટે નહીં એવું છે હવે.
પ્રોપર આપણું કાઠિયાવાડી
હા, કરીને થાકી ગયા છે એ.
કેટલા કલાકનું ડ્રાઇવિંગ હતું? 10 નહીં?
આજનું ડ્રાઇવિંગ લગભગ જો આપણે 10 થી 11 કલાક.
11 કલાકનું.
આપણે 11 કલાક ને રાજુભાઈને બીજો કલાક દોઢ કલાક બીજો પ્લસ કરો.
હા, દોઢ કલાક.
દોઢ કલાક એને બીજો પ્લસ.
હા, એટલે મૂકીને આવ્યા એટલે સવારે.
ડ્રાઇવિંગ કરીને આજે થાકી ગયા છે, પણ અહીંયા પહોંચ્યા પછી એમ લાગી જગ્યા બહુ સારી છે. હવે 2 દિવસ આપણે અહીં રોકાવાનું, 2 દિવસ એન્જોય કરીએ અને જોઈએ ને જે કંઈ હોય તમને બધું બતાવશું. તો આજનો વ્લોગ આપણે અહીંયા
પૂરો કરીએ છીએ. જો તમને બધાને ગમ્યો હોય તો લાઈક, શેર and subscribe.
ગમ્યો હોય તો લાઈક, શેર અને subscribe ખાસ કરજો.
Bye.
Thank you watching again.
Bye bye.